પાવી જેતપુરમાં છોટાઉદેપુર સીટના અમારા ઉમેદવાર ભાઈ સુભાઈ રાઠવાની જનસભા મળેલા યોગ અને સપોર્ટ માટે કોંગ્રેસ પાર્ટી પૂર્વ આભાર માને. ભારતીય જનતા પાર્ટી અહંકારનું વલણ અપનાવ્યું, જ્યાં ખરેખર આદિવાસી બક્ષી જરૂરિયાતમંદ નાણાં વપરાવ, એ નાણાંઓ નવી ઓફિસ ઊભી કરીને ભયંકર ભ્રષ્ટાચાર કરાયો છે. સરકારના આઈએએસ અધિકારીએ એનું હૃદય દ્રવી ઉઠ્યું અને કાગળ લખી કે આદિવાસી વિસ્તારના બાળકોના ભવિષ્ય સાથે ચેડા છે, શાળામાં શિક્ષક નથી, શાળાની સુવિધા નથી અને બાળક ચોથા ધોરણમાં હોય એને પહેલા ધોરણ જેટલું આવડતું નથી. બાળક તેજસ્વી છે પણ એને ભણાવનાર શિક્ષક જ નથી. આ વિસ્તારોની અવગણના ભારતીય જનતા પાર્ટીએ કરી છે, એના સામે લોકોનો આક્રોશ છે. નોકરીઓ નથી, મોંઘવારી આસમાને છે. બીજી તરફ પેપર ફૂટે છે, ભ્રષ્ટાચારના કારણે બ્રિજ તૂટે છે, સરકારી કર્મચારીની બદલે આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, જૂની પેન્શન યોજના નહીં, તમામ લોકો દુઃખી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી આમ છતાં અહંકારમાં રાજ્ય છે. લોકો સાથે સંવાદ કરવો જોઈએ, આ લોકશાહીનો સિદ્ધાંત છે, પરંતુ સંવાદ નહીં, સંઘર્ષ કરો, લાઠી ચલાવો, આબરૂ પાડો, પાઘડી પાડો અને દાદાગીરી કરો. આ જે ભાજપનો અહંકાર છે, અહંકાર તો જેની સોનાની નગરી હતી એનોય નથી ટકી. લોકશાહીમાં લોકો મહાન છે અને એટલા માટે જનતા જનાર્દન લોકો કોંગ્રેસ પક્ષના ઉમેદવારને વોટ પણ આપવાના છે અને નોટ પણ આપે છે. પ્રેમ, આશીર્વાદ અને સમર્થન સમગ્ર ગુજરાતમાં જે મળી રહ્યું છે એ માટે મારા વહાલા તમામ ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજે અમારા એઆઈસીસીના સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી, અમારા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી, શૈલેષભાઈ પરમાર, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ આજે અમારો આ પ્રવાસ કાર્યક્રમ ચૂંટણીલક્ષી છે એમાં સાથે છે. જે પ્રેમ અને સમર્થન સૌનું છે એ માટે સૌનો આભાર.
સાહેબ, અત્યાર સુધી ગુજરાતમાં પેપર ફૂટતું તો હવે કોંગ્રેસના ઉમેદવાર ફૂટે છે, શું કે?
જે રીતે પૈસા લઈને પેપર ફોડવામાં આવતા હતા એ રીતે હાર ભાળી ગયેલી ભારતીય જનતા પાર્ટી, 5-5 લાખ મતથી જીતનારાઓનું કહેનારી ભાજપ એમને ચૂંટણીની સ્પર્ધા પણ જોઈતી નથી. લોકોનો ડર એવો લાગે છે કે કોઈ અપક્ષય ના રહેવો જોઈએ, નોટાઈ ના રહેવો જોઈએ, કોઈ પાર્ટી ના રહેવી જોઈએ. અને એના માટે લોકશાહીને કલંકિત કરવાનું કામ સુરતમાં જે ભાજપે કર્યું છે એનો બદલો લોકો અન્ય સીટો પર બરાબર રીતે લેશે.
બાપુ, જુનાગઢની અંદર જીતુ વાઘાણીએ એક જાહેરમાં નિવેદન કર્યું છે કે ભારત વિરોધી લોકો બબુચક બનાવવા માંગે છે, કોંગ્રેસનું નામ નથી લીધું, શું કહેશો?
જેવું માણસને કમળો થયો તેવું ફાળે આપણે કહેવાય. એટલે જે શબ્દનો પ્રયોગ જે કરે એને અરીસા એવા બીજા છે, એમાં કંઈ નથી.
આજે
નો વિરોધ ચરમસીમાએ છે. ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ મચક આપવામાં નથી આવી રહી.
જો ભાઈ, આ અહંકાર. લોકશાહીમાં સંવાદ કરો. ભૂતકાળમાં પાટીદાર સમાજની વાતનો અવાજ ઉઠ્યો, 14 14 પાટીદાર યુવાનો શહીદ થયા. બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને મારવાનું પાપ ભાજપે કર્યું. એ પછી જુનાગઢમાં કોળી દીકરી ચાંદનીનું હત્યા થઈ, કોળી સમાજ આક્રોશિત હતો, કોઈ સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. પાલીતાણાની એક શિક્ષણ સંસ્થામાં એક કોળી દીકરી પાણીની ટાંકીમાં ડૂબીને ગુજરી ગઈ એવું કહે છે, પણ એ પાણીની ટાંકી જ એટલી ઊંડી નહોતી. કોળી સમાજના આગેવાનોએ માંગ કરી, કોઈ સંવાદ નહીં, સંઘર્ષ. સરકારી કર્મચારીઓ, આંગણવાડીની બહેનો, દલિત ભાઈઓ, ખેડૂત ભાઈઓ જ્યારે અવાજ ઉઠાવે, આદિવાસી સમાજના ભાઈઓ, તો સંવાદ નહીં, સંઘર્ષ કર્યો છે. અને એટલા જ માટે હવે તમામ સમાજો એકત્રિત થયા છે કે એકલા એકલા આને પાઠ નહીં ભણાવાય, બધા ભેગા થઈને પાઠ ભણાવીશું. અને એટલે ગુજરાતના તમામ સમાજો એકત્રિત થયા છે અને એ ભારતીય જનતા પાર્ટીની ભાન ભૂલેલી ભાજપને શાન ઠેકાણે લાવશે ગુજરાતના લોકો.
સાહેબ, Congress પાસે પૈસા નથી એવી.
ધન્યવાદ, thank you.